જાંબુડા મુકામે સમગ્ર વિસાવદર વિસ્તારમાંથી આવેલા સમગ્ર સમાજના ભાઈઓ, બહેનો, માતાઓ, દીકરીઓ, સવારનો વિસાવદરનો પ્રવાસ ચાલુ છે. નવ વાગ્યાનું પેલું ગામ વડાળા, ત્યાંથી તમારો જે દસમું ગામ છે આ અત્યારે જાંબુડા. હજી બે ગામમાં જવું બાકી છે અને એકાદ ગામ રહી જાય એટલે મને પાછો એક ધક્કો મને થશે ખરો, પણ સવારનો દિલ ભરાઈ ગયું છે. તમારો પ્રેમ, તમારો ઉત્સાહ સવાર જોતો આવું છું, છેલ્લે અહીંયા આવ્યો. પણ સૌથી મોટી વાત આ વિસ્તારમાં જે બની છે તેમાં તમે સંગઠિત થયા છો. અને આ સંગઠનની તાકાત પહેલી વાર આ વિસ્તારમાં પણ થઈ છે ને આ હદની. હું ક્યાં હો તો કોણ જવાહર ચાવડા, તો આ સમાજ, ક્ષત્રિયોનો દીકરો, આ મને ભેગું ચાલતું હોય છે કે અમારી ઓળખ જ્યાં જ્યાં છે ત્યારે પાયામાં તમે છો. ત્યાં ત્રણ વસ્તુ ધ્યાન રાખજો, તમે જ્યાં જરૂર પડે ત્યાં કહેજો, હું છું. પણ વિસાવદર તાલુકાની અંદર સમાજ બનાવવો જરૂરી છે કે તેમાં તમે આગળ વધો ને જ્યાં ઊભા રહ્યો ત્યાં હું ડૂબતો છું, ઘટે ત્યાં હું પૂરું કરી દઈશ, એ મારું વચન છે. હવે આપણે નવા વ્યવહારો, નવા સંબંધો ચાલુ થયા છે. મને તમારો કોઈ રાજકીય ફાયદો નથી જોતો, પેલા હું હાથ જોડી લઉં છું, એટલે લાગે કે ચૂંટણી લડવી હશે, મને કાંઈ નથી, પણ તમે ભેગા રહ્યો, સંગઠિત રહ્યો અને આપણો સમાજ આગળ વધે એની મેં પ્રાર્થના સાથે બેસું છું. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર.